ધનપુર નામના એક સમૃદ્ધ નગરમાં મગનલાલ નામના એક બહુ મોટા શેઠ રહેતા હતા. નગરમાં કહેવત હતી કે મગનલાલ શેઠના હાથમાં જે આવે એ સોનું બની જાય. પણ આ સફળતા પાછળ એક કડવું સત્ય છુપાયેલું હતું, તેમની અતિશય લાલચ. મગનલાલ માટે સંબંધો, લાગણી કે દયાની કોઈ કિંમત નહોતી. તેમના માટે દુનિયાનો સૌથી મોટો ભગવાન રૂપિયો હતો. ગરીબ મજૂરોનો પરસેવો સુકાય એ પહેલા તેમનું વળતર ચૂકવવાને બદલે મગનલાલ હંમેશા એમાં કાપ મૂકવાના બહાના શોધતા. એક દિવસની વાત છે, કડકડતી ઠંડી પડી રહી હતી. મગનલાલ પોતાના આલિશાન બંગલાના ઝરૂખે બેસીને ગરમ કેસરવાળું દૂધ પી રહ્યા હતા. ત્યારે જ ગેટ પાસે એક વૃદ્ધા લાકડીના ટેકે ધ્રુજતી ધ્રુજતી આવી. શેઠ બાપા, મારો દીકરો માંદો છે. સાહેબે દવાના પાંચસો રૂપિયા માંગ્યા છે. મેં તમારા ખેતરમાં આખું વર્ષ મજૂરી કરી છે. જો એમાંથી થોડા એડવાન્સ મળે તો. વૃદ્ધાનો અવાજ ઠંડી અને લાચારીથી ફાટી રહ્યો હતો. મગનલાલે દૂધનો ઘૂંટડો ભરતા ઠંડા કલેજે કહ્યું, માજી, હિસાબ તો દિવાળીએ થશે. અત્યારે વચમાં એક રૂપિયો પણ નહીં મળે. જાઓ, બીજા કોઈ પાસે માંગો. વૃદ્ધાની આંખમાં આંસુ આવી ગયા. તેણે કરગરીને કહ્યું, શેઠ, મારો જુવાન જો દીકરો મરી જશે, થોડી તો દયા રાખો. મગનલાલે ગુસ્સામાં બૂમ પાડી, ચોકીદાર, આને બહાર કાઢો, મારો મૂડ ખરાબ કરે છે. વૃદ્ધા ત્યાંથી નીકળી તો ગઈ, પણ જતા જતા તેની ભીની આંખો મગનલાલના આલિશાન બંગલા તરફ જોઈ રહી હતી. એ આંસુમાં શ્રાપ હતો કે ચેતવણી, એ તો સમય જ બતાવવાનો હતો. એ રાત્રે મગનલાલને ઊંઘ ન આવી. વારંવાર પેલી વૃદ્ધાનો કરુણ ચહેરો તેની નજર સામે આવતો હતો. પણ લાલચ એવી ચીજ છે જે માણસના અંતરાત્મા પર પથ્થર મૂકી દે છે. બીજા દિવસે સવારે મગનલાલના જીવનમાં એક એવો વળાંક આવ્યો જેની તેમણે કલ્પના પણ નહોતી કરી. તેમનો એકમાત્ર દીકરો આર્યન, જે વિદેશથી ભણીને પાછો આવ્યો હતો અને મગનલાલના જીવનનો ટુકડો હતો, તે અચાનક બેભાન થઈ ગયો. શહેરના મોટામાં મોટા ડોક્ટરો બોલાવવામાં આવ્યા. બંગલાની બહાર લક્ઝરી ગાડીઓની લાઈન લાગી. મગનલાલે તિજોરી ખોલી નાખી. ગમે તેટલા રૂપિયા થાય, મારા દીકરાને સાજો કરી દો.
પણ ડોક્ટરોનો જવાબ સાંભળીને મગનલાલના પગ નીચેથી જમીન સરકી ગઈ. ડોક્ટરે કહ્યું, શેઠ, આ કોઈ સામાન્ય બીમારી નથી. તેના શરીરમાં લોહી ગંઠાઈ રહ્યું છે. અમારે એક ખાસ દવાની જરૂર છે, જે અત્યારે આખા શહેરમાં ક્યાંય ઉપલબ્ધ નથી. જો આગામી ચોવીસ કલાકમાં એ દવા ન મળી તો. મગનલાલ પાસે કરોડો કરોડો રૂપિયા હતા, પણ એ જે ખરીદવા માંગતા હતા એ વસ્તુ બજારમાં હતી જ નહીં. જે લાલચ માટે તેમણે આખી જિંદગી વલખા માર્યા હતા, એ જ પૈસા આજે કાગળના ટુકડા સમાન ભાસતા હતા. મગનલાલ પાગલની જેમ હોસ્પિટલના કોરિડોરમાં આંટા મારી રહ્યા હતા. જે હાથ હંમેશા બીજાને આપવાને બદલે છીનવી લેવા માટે ટેવાયેલા હતા, આજે એ હાથ ઉપરવાળા સામે કરગરી રહ્યા હતા. શેઠ, સમય વીતી રહ્યો છે, ડોક્ટરે ગંભીર અવાજે કહ્યું. એ દવા પાડોશના ગામમાં એક નાની સરકારી ડિસ્પેન્સરીમાં હોવાની વિગત મળી છે, પણ ત્યાં સુધી પહોંચવાનો રસ્તો પહાડી છે અને અત્યારે ભારે વરસાદને કારણે રસ્તાઓ બંધ છે. કોઈ એ રસ્તે જવા તૈયાર નથી. મગનલાલે તરત જ પોતાના ડ્રાઈવર અને મજૂરોને બોલાવ્યા. જે કોઈ અત્યારે જઈને દવા લાવશે તેને હું એક લાખ રૂપિયા ઇનામ આપીશ. મગનલાલે બૂમ પાડી, પણ કોઈ તૈયાર ન થયું. બહાર કાળો કેર વર્તાવતો વરસાદ અને પહાડો પડવાનો ડર હતો. પૈસાની લાલચ કરતા જીવનનો મોહ દરેકને વધારે હતો. મગનલાલને પહેલી વાર સમજાયું કે જે રૂપિયાને તે સર્વસ્વ માનતા હતા એ કુદરતના પ્રકોપ સામે કેટલા વામણા હતા. હાર માનીને મગનલાલ પોતે ગાડી લઈને નીકળવા ગયા, પણ ત્યાં જ તેમની નજર હોસ્પિટલના પગથિયે બેઠેલા એક ગરીબ છોકરા પર પડી. આ એ જ વૃદ્ધાનો પૌત્ર હતો જે ગઈકાલે તેમની પાસે મદદ માંગવા આવી હતી. છોકરો ઊભો થયો અને મગનલાલની સામે આવીને ઊભો રહ્યો. તેની આંખો લાલ હતી, કદાચ તે આખી રાત રડ્યો હતો. મગનલાલને લાગ્યું કે તે કદાચ વેર વાળવા આવ્યો હશે અથવા તો પથ્થર મારશે. પણ છોકરાએ ધીમેથી કહ્યું, શેઠ બાપા, તમારી ગાડી આ રસ્તા પર નહીં ચાલે. હું શોર્ટકટ જાણું છું. પહાડોની વચ્ચેથી હું જઈશ અને તમારા દીકરા માટે દવા લઈ આવીશ.
મગનલાલ સ્તબ્ધ થઈ ગયા. તું તું કેમ? મેં તો તારી દાદીને અપમાનિત કરીને કાઢી મૂકી હતી. તારો ભાઈ પણ બીમાર છે ને? છોકરાએ નિર્દોષતાથી જવાબ આપ્યો. મારી દાદીએ શીખવ્યું છે કે સાચું પુણ્ય એ જ છે જે દુશ્મનના આંસુ લૂછે. મારો ભાઈ તો ભગવાનની દયાથી હવે ઠીક છે, પણ તમારો દીકરો જો મરી જશે તો તમે જીવી નહીં શકો. મારે તમારા રૂપિયા નથી જોઈતા, બસ મારો રસ્તો ન રોકતા. એ નાનકડો છોકરો વરસાદની પરવા કર્યા વગર અંધારામાં દોડી ગયો. મગનલાલ ત્યાં જ ફસડાઈ પડ્યા. તેમને પોતાની હવેલી, પોતાની ગાડીઓ અને તિજોરીમાં ભરેલા દાગીના એક બોજ જેવા લાગવા માંડ્યા. કલાકો વીતતા ગયા. મગનલાલની નજર હોસ્પિટલના ઘડિયાળના કાંટા પર હતી. દરેક સેકન્ડ તેમના કાળજાને કોરી ખાતી હતી. દીકરાની હાલત વધુ ને વધુ બગડી રહી હતી. ત્યારે જ રાતના બે વાગે પેલો છોકરો લોહી લુહાણ હાલતમાં પાછો આવ્યો. તેના કપડાં ફાટી ગયા હતા, ઘૂંટણમાંથી લોહી નીકળતું હતું, પણ તેના હાથમાં દવાની એ શીશી સુરક્ષિત હતી. શેઠ, આલ્યો દવા, કહીને છોકરો ત્યાં જ ઢળી પડ્યો. ડોક્ટરો દોડ્યા. દવા આર્યનને આપવામાં આવી. થોડી જ વારમાં આર્યનના શ્વાસ સ્થિર થયા અને ડોક્ટરે સ્મિત સાથે કહ્યું, ચમત્કાર થઈ ગયો, તમારો દીકરો ભયમુક્ત છે. મગનલાલના હૃદયમાં હરખનો હિલોળો આવવો જોઈતો હતો, પણ એને બદલે તેમના મનમાં એક અજીબ ખાલીપો વ્યાપી ગયો. તેમણે પેલા ગરીબ છોકરા તરફ જોયું જેને ડોક્ટરો પાટાપિંડી કરી રહ્યા હતા. મગનલાલ તેની પાસે ગયા અને ધ્રુજતા હાથે તેના માથા પર હાથ મૂક્યો. આજે પહેલી વાર મગનલાલના હાથમાં સોનું નહીં પણ પસ્તાવો હતો. આર્યનની તબિયત સુધરી રહી હતી. મગનલાલે પેલા છોકરા, જેનું નામ કાનજી હતું, તેની સારવારમાં કોઈ કમી ન રાખી. કાનજી સાજો થઈને ઘરે જવા નીકળ્યો ત્યારે મગનલાલે સોનાની મોહરોથી ભરેલી એક થેલી તેની સામે ધરી. લે બેટા, આ તારું ઇનામ, તે મારા દીકરાનો જીવ બચાવ્યો છે.
આનાથી તારું આખું જીવન સુધરી જશે, મગનલાલે ગર્વથી કહ્યું. તેમને લાગ્યું કે પૈસા આપીને તેઓ કાનજીના ઉપકારમાંથી મુક્ત થઈ જશે. પણ કાનજીએ થેલી તરફ જોયું પણ નહીં. તેણે બહુ સહજતાથી કહ્યું, શેઠ, મેં કોઈ ઇનામ માટે દોટ નહોતી મૂકી. જો હું તમારી આ મોહરો લઈ લઉં તો મારા નિસ્વાર્થ કામની કિંમત અંકાઈ જશે. મારી દાદી કહે છે કે કરેલી મદદ વેચાય નહીં, એ તો માત્ર વહેંચાય. મગનલાલ સ્તબ્ધ થઈ ગયા. જે લાલચ પાછળ તેઓ આખી જિંદગી દોડ્યા હતા, એ લાલચ એક નાના છોકરાએ સ્પર્શી પણ શકી નહોતી. કાનજી ખાલી હાથે નીકળી ગયો, પણ મગનલાલના મનમાં એક નવો વિચાર મૂકતો ગયો. બીજા દિવસે મગનલાલ આર્યનને લઈ આર્યનને ઘરે લઈ આવ્યા. આર્યને પિતાને કહ્યું, પપ્પા, જે રાત્રે હું બેભાન હતો, મને સપનામાં એવું લાગતું હતું કે હું એક અંધારી ખાઈમાં પડી રહ્યો છું અને લાખો રૂપિયાના સિક્કા મારી ઉપર પડી રહ્યા છે, જેના બોજથી મારો દમ ઘૂંટાઈ રહ્યો હતો. પણ પછી કોઈના ભીના આંસુએ મને સ્પર્શ કર્યો અને હું જીવી ગયો. એ આંસુ કોના હતા? મગનલાલ પાસે કોઈ જવાબ નહોતો. તેમને સમજાઈ ગયું કે એ પેલી વૃદ્ધાના અને કાનજીના પવિત્ર ભાવ હતા. મગનલાલે હવે પોતાની લાલચ છોડવાનો પ્રયત્ન શરૂ કર્યો. તેમણે નક્કી કર્યું કે તેઓ નગરમાં એક મોટી હોસ્પિટલ બનાવશે, જ્યાં ગરીબોની મફત સારવાર થાય. પણ કુદરત હજી મગનલાલની ઊંડી લાલચની કસોટી કરવા માંગતી હતી. એક દિવસ મગનલાલના ધંધામાં બહુ મોટું નુકસાન થયું. તેમના મુનિમે આવીને સમાચાર આપ્યા, શેઠ, આપણા વહાણો દરિયામાં ડૂબી ગયા છે અને વીમા કંપનીએ પણ હાથ ઊંચા કરી દીધા છે. જો આપણે બચવું હોય તો આપણી પાસે જે જમીન છે એ વેચવી પડશે, અથવા તો પેલા ગરીબો માટેની હોસ્પિટલનું ફંડ વાપરવું પડશે. મગનલાલ મૂંઝવણમાં મુકાયા. એક બાજુ તેમનું વર્ષોનું સામ્રાજ્ય હતું અને બીજી બાજુ એક પુણ્યનું કામ. તેમનો જૂનો લાલચી શેઠ અંદરથી બોલી રહ્યો હતો, પહેલા પોતાનું ઘર બચાવ, પુણ્ય તો પછી પણ થશે.
તેમણે હોસ્પિટલનું કામ અટકાવવાનો નિર્ણય લેવા માટે કલમ ઉપાડી, પણ ત્યાં જ તેમની નજર પોતાના હાથ પર પડી. એ જ હાથ જે કાનજીએ દવા આપી ત્યારે ધ્રુજતા હતા. તેમણે મુનિમને કહ્યું, જમીન વેચી નાખો, હવેલી વેચી નાખો, પણ ગરીબોની હોસ્પિટલનું કામ નહીં અટકે. મારે હવે મહેલમાં નથી રહેવું, મારે લોકોના હૃદયમાં રહેવું છે. મગનલાલની આલીશાન હવેલીની હરાજી થઈ ગઈ. જે શેઠના નામે આખું નગર ધ્રુજતું હતું, આજે એ શેઠ સાવ સાધારણ વસ્ત્રોમાં એક નાના મકાનમાં રહેવા ગયા. લોકો તેમની મજાક ઉડાવવા લાગ્યા. જોયું, લાલચનું ફળ મળ્યું, બધું જ ગયું. પણ મગનલાલના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. હોસ્પિટલનું કામ પૂરું થયું અને તેનું નામ રાખવામાં આવ્યું માનવતા મંદિર. એક દિવસ મગનલાલ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમણે જોયું કે જોયું કે પેલી વૃદ્ધા, કાનજીની દાદી, રસ્તાની બાજુમાં બેસીને લોટ દળી રહી હતી. મગનલાલ તેની પાસે ગયા અને જમીન પર બેસી ગયા. માજી, મને માફ કરી દો, મેં તમારી લાચારીની મજાક ઉડાવી હતી. મગનલાલના અવાજમાં ધ્રુજારી હતી. વૃદ્ધાએ સ્મિત સાથે કહ્યું, શેઠ બાપા, જેણે ઠોકર ખાધી હોય એ જ રસ્તાની કિંમત સમજે છે. તમે તમારી હવેલી ગુમાવી છે, પણ તમારું દિલ પાછું મેળવ્યું છે. ભગવાનને હવેલી નથી જોઈતી, એને તો માણસની દાનત જોઈએ છે. ત્યારે જ સમાચાર આવ્યા કે જે હોસ્પિટલ મગનલાલે બનાવી હતી તેમાં એક અજાણ્યો રોગચાળો ફાટી નીકળ્યો છે અને મગનલાલના દીકરા આર્યને પોતે ત્યાં દર્દીઓની સેવા કરવાનું નક્કી કર્યું છે. મગનલાલને ડર લાગ્યો, પણ તેમણે રોક્યા નહીં. તેમણે સમજાયું કે સાચું સુખ બીજાના આંસુ લૂછવામાં છે. મગનલાલ પણ દિવસ રાત હોસ્પિટલમાં ગરીબોની સેવા કરવા લાગ્યા. જે હાથોમાં ક્યારેક સોનાના સિક્કા ખણખણતા હતા, એ હાથોમાં આજે દર્દીઓની પથારી સાફ કરવાનું કામ હતું.
ધીમે ધીમે રોગ રોગચાળો કાબૂમાં આવ્યો, પણ મગનલાલનું શરીર હવે થાકી ગયું હતું. તે પોતે બીમાર પડ્યા. હોસ્પિટલના એક ખૂણામાં સામાન્ય દર્દીની જેમ મગનલાલ સૂતા હતા. તેમની આસપાસ એ જ લોકો હતા જેમની તેમણે ક્યારેક લાલચને કારણે અવગણના કરી હતી. કાનજી અને તેની દાદી પણ ત્યાં આવ્યા. મગનલાલે કાનજીનો હાથ પકડ્યો અને ધીમા અવાજે કહ્યું, બેટા, મેં આખી જિંદગી સંપત્તિ ભેગી કરી, પણ મારે મરતી વખતે કંઈ સાથે લઈ લઈ જઈ શકાય એવું નહોતું. તે તે દિવસે જે દવા આપી હતી એ દવા માત્ર મારા દીકરા માટે નહોતી, એ તો મારા આંધળા મન માટે હતી. મગનલાલની આંખોમાંથી એક આંસુ ટપકીને કાનજીના હાથ પર પડ્યું. એ આંસુમાં હવે લાલચ નહોતી, પણ પવિત્રતા હતી. દીકરા આર્યન, મગનલાલે પોતાના પુત્રને પાસે બોલાવીને કહ્યું, મારો અંતિમ સંસ્કાર થાય ત્યારે મારા બંને હાથ નનામીની બહાર રાખજો. દુનિયાને ખબર પડવી જોઈએ કે લાલચથી લાલચી મગનલાલ શેઠ કરોડોની કમાણી પછી પણ આજે ખાલી હાથે જાય છે. બસ આ હોસ્પિટલમાં આવતા કોઈ ગરીબનું અપમાન ન થાય એ જ મારું સાચું વળતર ગણાશે. અને એટલું બોલતા જ મગનલાલની આંખો કાયમ માટે મીચાઈ ગઈ. આખા નગરમાં ગમગીની છવાઈ ગઈ. મગનલાલ જ્યારે જીવતા હતા ત્યારે લોકો તેમને લાલચી કહેતા, પણ જ્યારે તેમની અંતિમ યાત્રા નીકળી ત્યારે હજારો ગરીબોની આંખો ભીની હતી. મગનલાલે મરતા મરતા દુનિયાને એ શીખવ્યું કે માણસ જે ભેગું કરે છે તે અહીં જ રહી જાય છે, પણ જે વેચે છે તે જ સાથે લઈ જાય છે. તો આવી સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને હાઇપ કરવાનું ભૂલતા નહીં.